કડી ખાતે ઇન્દ્રશીલ યુનિવર્સિટીમાં ભારત સરકારના ઇલેક્ટ્રોનિક્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી વિભાગ દ્વારા ત્રિદિવસીય સેમિનાર યોજાયો હતો. ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન અને ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રોનિક્સ મિશનના સહયોગથી ચીપ ડિઝાઇન અને સેમિકન્ડક્ટર મેન્યુફેક્ચરિંગ અંગે આંતરરાષ્ટ્રીય પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં space sector, biomedical sector, automobile sector, computing sector, analog, digital અને મિક્સ્ડ મોડ ડિઝાઇન સહિતના ઉપકરણો અને સિસ્ટમના ઉત્પાદન અંગે નિષ્ણાતો દ્વારા રિસર્ચ પેપર રજૂ કરવામાં આવ્યા હતા. સેમિનારમાં સો પીએચડી સ્કોલર વિદ્યાર્થીઓ તેમજ ઇન્ડસ્ટ્રીઝના સંલગ્ન લોકોએ રિસર્ચ પેપરનું પ્રેઝન્ટેશન પણ કર્યું હતું.
સંપૂર્ણ ખાતરી છે કે આ પ્રકારના સેમિનાર આયોજિત કરવાથી અને ઇકોસિસ્ટમ જનરેટ કરવામાં આપણને બહુ જ લાભ થશે અને ખાસ કરીને ગુજરાતના યુવાનો માટે અને એન્ટરપ્રેન્યોર્સ માટે, ઉદ્યોગપતિઓ માટે એક એમ્પ્લોયમેન્ટ જનરેશનનું તો એનાથી કાર્ય થશે જ, પણ એની સાથે સાથે ગુજરાતના ડેવલપમેન્ટમાં પણ આ બહુ જ વધારે પડતું ભાગ ભજવશે.
મેન પાવર વર્કફોર્સ છે એને પણ હું કહું છું કે આપ આ આની દ્વારા આપને જે સ્કિલ સેટ છે એની વધારા કરી લો અને આપ all you all must look in forward towards this direction, and we are there to support you with the help of government policies as well as the academic academic uh, institutes.